Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ગંભીરા પુલ તૂટી પડવાની ઘટના બાદ ત્યાં ફસાયેલા કેમિકલ ભરેલા ટેન્કરને બહાર કાઢવા માટે પોરબંદરની મરીન સેલ્વેજિંગ એક્સપર્ટ કંપનીની મદદ લેવામાં આવી હતી. આ કંપનીના તજજ્ઞોએ પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની M E R C Marine Emergency Response Centre દ્વારા આધુનિક સાધનો, ઉપકરણોનો ઉપયોગ કરીને આ ટેન્કરને સફળતાપૂર્વક પુલ ઉપરથી ખસેડવામાં આવી હતી. આ ઓપરેશન બે કલાક ચાલ્યું હતું અને બે કલાક દરમિયાનની અંદર આ ટેન્કરને બે ટ્યુબમાં, એ જે દેખાઈ શકાય છે, બલૂનમાં હવા ભરવામાં આવી હતી અને એને લિફ્ટ કરવામાં આવ્યું હતું, ઉચકવાયું હતું. જેકની જેમ નીચે ઉપયોગ કરવામાં આવ્યો હતો આ બંને અ, બલૂનનો અને બે કલાકની જહેમત બાદ આ ટેન્કર ત્યાંથી ખસ્યું ખસ્યું હતું. સિત્તેર જેટલા લોકોને ઓપરેશનમાં જોડાયા હતા. જે વિશ્વકર્મા વિશ્વકર્મા કંપનીના કેતનભાઈ છે, તેઓએ આ સમગ્ર વિગત પણ આપી હતી અને તેઓએ સરકારનો પણ આભાર વ્યક્ત કર્યો હતો કે તેમનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો. આ સમગ્ર ઓપરેશનનો ડ્રોન વિડીયો પણ લેવામાં આવ્યો અને તમે જોઈ શકો છો કે અલગ અલગ એંગલ પરથી આ વિડીયો લેવામાં આવ્યો. અઠ્યાવીસ દિવસથી આ લટકેલું ટેન્કર છેવટે દૂર કરવામાં આવ્યું છે અને સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં ચર્ચાના ચકડોળે ચડેલો ગંભીરા બ્રિજના આ ટેન્કરને છેવટે ત્યાંથી હટાવવામાં આવતા તંત્રએ પણ હાશકારો વ્યક્ત કર્યો. સમગ્ર દ્રશ્યો આપણે જોઈશું.